નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી ચેનલ Saraswati Instituteમાં. તો ફ્રેન્ડ્સ, નજીકના ખૂબ જ ઓછા દિવસો બાકી રહી ગયા બોર્ડની એક્ઝામના અને તમારે ટેન્શનનો પારો વધી રહ્યો છે. સો ટેન્શન લેશો નહીં, Saraswati Institute અને અમિત રાજપૂત છે તો તમારા ટેન્શનનો અંત અમે જરૂર લાવીશું. સો ફ્રેન્ડ્સ, તમારા જે પ્રશ્ન છે કે સાહેબ સામાજિક વિજ્ઞાન વિષયમાં જલ્દી યાદ નથી રહેતું અને યાદ રહે છે તો કેટલા બધા પ્રશ્નો છે, અમારે કેટલા પ્રશ્નો કરવાના કે અમારા માર્ક્સ પૂરા પૂરા આવે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ટાઇટલ બિલકુલ ક્લિયર છે કે Most Imp પ્રશ્ન સામાજિક વિજ્ઞાનનું આપવા જઈ રહ્યો છું અને જો એટલું તમે કરી લેશો તો તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી અને 100% એમાંથી તમારા પૂછાશે. સો ફ્રેન્ડ્સ, સામાજિક વિજ્ઞાનની આઈએમપી ની અંદર હું તમને જેટલી આઈએમપી આપવાનો એટલા માટે તમારે પ્રશ્નો કરવાના છે અને અહીંયા હું તમને વિભાગ વાઇઝ આપવાનો છું. તો સૌથી પહેલા આપણે કહેવાય ને, આપણો જે માખણ બટર જે છે એ છે વિભાગ ડી છે, કારણ કે વિભાગ ડી મિત્રો 20 માર્કનું પૂછાશે અને કુલ પ્રશ્નો આપણને 5 કરવાના છે. તો ફ્રેન્ડ્સ, વિભાગ ડી ની અંદર હું લેખિતમાં ગેરંટી આપું છું તમને કે જેટલા પ્રશ્નો મેં કરાયા છે એટલા પ્રશ્નો કરી લઈએ એટલે તમારું કામ તમામ તમામ મીન્સ સારા માર્ક્સ તમારા આવી જશે. તો મિત્રો જરા જોઈ લઈએ આપણે વિભાગ ડી માં. તો વિભાગ ડી ની અંદર આપણે ચેપ્ટર વાઇઝ મેં તમારા ડિવાઈડ કરેલા છે. તો સૌથી પહેલા તમને ખબર છે પાંચમા ચેપ્ટરના પ્રશ્નો આવે છે. તો પાંચમા ચેપ્ટરમાંથી આપણે જોઈ લઈએ કે પહેલો જે પ્રશ્ન છે એ પહેલો પ્રશ્ન છે તમારે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્વ સમજાવો. સેકન્ડ, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. ત્રીજો પ્રશ્નની વાત કરીએ તો ગણિત શાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધ વિશે નોંધ લખો. ચોથા નંબરની પ્રશ્નની વાત કરીએ વાસ્તુશાસ્ત્ર વિશે સમજ આપો. પાંચમાની વાત કરીએ એક પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે રસાયણ વિદ્યાનો પરિચય આપો. જે બધા રસાયણ વિદ્યાનો પરિચયનો પ્રશ્ન આવે છે ને, એ જ ખાલી થોડુંક આગળ લખી દીધું છે, બાકી આપણે રસાયણ વિદ્યા જ કરવાનું છે. છઠ્ઠો પ્રશ્ન આપણે વાત કરીએ તો ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારાઓ જણાવો. તો સાતમા નંબરનો પ્રશ્ન જો ભારતમાં કપાસ અને શેરડીના પાક વિશે સવિસ્તાર માહિતી આપો. ફ્રેન્ડ્સ, આ જે ચેપ્ટર છે એની અંદરથી એક પ્રશ્ન આવવાનો જ છે. તો અહીંયા જોઈએ આપણે ભારતમાં ચા અને કોફીના પાક માટેની અનુકૂળતાઓ અને ઉત્પાદક પ્રદેશો જણાવો. સો ફ્રેન્ડ્સ, આ પ્રશ્નો જે છે એ તમારા ભૂગોળના છે. નેક્સ્ટ પ્રશ્ન નવમું જોઈએ તો આપણે રોકડિયા પાક એટલે શું? કોઈ પણ બે રોકડિયા પાક વિશે સવિસ્તાર માહિતી આપો.
નેક્સ્ટ પ્રશ્ન વાત કરીએ તો હવે અહીં ભારતીય અર્થકારણમાં કૃષિનું યોગદાન જણાવો. તો આ પ્રશ્ન કૃષિ વાળો ખાસ તમારે કરી લેવાનો. એમ તો આ જેટલા પણ પ્રશ્ન આપી રહ્યો છે એ બધા ખાસ જ છે, એટલે આમાંથી તમે કરશો ને તો તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો આગળના પ્રશ્નમાં વાત કરીએ તો અત્યારે પ્રશ્ન, ભારતમાં મહત્વના તેલેબિયાના પાક વિશે માહિતી આપો કે એના વિશે જણાવો. ફ્રેન્ડ્સ, આ બે ચેપ્ટર છે, આ પાંચમો ચેપ્ટર અને આ 10મો ચેપ્ટર. આ બંને પ્રશ્નોમાંથી અત્યારે મેં જો લખ્યા છે, અહીંયા આપણે 5 નંબર સુધીના પ્રશ્નો છે, એ 5 નંબરના પ્રશ્નોમાંથી તમારે પૂછાશે. હું લેખિતમાં તમને કહું, હજી કહું છું, લેખિતમાં કહું છું તમને, છઠ્ઠા પ્રશ્નમાંથી 11મા પ્રશ્નની અંદર જેટલા બી પ્રશ્ન છે એમાંથી જ પૂછાશે. તો એક તમારો ત્યાં 4 માર્ક્સ કવર થઈ ગયા, એક તમારો 4 માર્ક્સ અહીંયા કવર થઈ ગયા. હવે આપણે મિત્રો આગળ વધીએ તો આગળ જે છે આપણા એ તમારા પ્રશ્ન અર્થશાસ્ત્રના આવી ગયા છે, અને હજી અર્થશાસ્ત્રની અંદર બી મેં જે પ્રશ્ન આપ્યા છે ને એટલામાંથી જ તમારે પૂછાશે, એટલે તમારે ગોખી કાઢવાનું છે. અને જો તમને મોઢે થઈ ગયા હોય તો તમારે લખી લખીને એની પ્રેક્ટિસ કરવાની છે. તો મિત્રો જોઈએ આપણે આગળનો પ્રશ્ન, 12મા નંબરનો પ્રશ્ન છે, બેરોજગારીના મુખ્ય સ્વરૂપો એટલે કે પ્રકાર વિશે માહિતી આપો. તમારા સ્વરૂપ કરીને પણ પૂછાઈ શકે છે અને પ્રકાર કરીને પણ પૂછાઈ શકે છે. એના પછીનો પ્રશ્ન છે, ગરીબી રેખાથી નીચે જીવતા લોકોના સામાન્ય લક્ષણો જણાવો. 14મા નંબરનો પ્રશ્ન છે, ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો. 15મા નંબરનો પ્રશ્ન છે, ભારતમાં બેરોજગારીના સ્વરૂપોની ચર્ચા કરો. 16મા નંબરનો પ્રશ્ન છે, વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ સ્પષ્ટ કરો. 17મા નંબરનો પ્રશ્ન છે, ગરીબી નિવારણના વિવિધ ઉપયોગોની સમજૂતી આપો. તો ફ્રેન્ડ્સ, આમાંથી તમારે એક પ્રશ્ન પૂછાશે. તો હું એકદમ ડિવાઈડ કરીને તમને આપી રહ્યો છું. તો પહેલા જે પાંચમા ચેપ્ટરની વાત કરી એમાંથી એક પૂછાશે, એના પછી ભૂગોળમાંથી જે વાત કરી એમાંથી એક પૂછાશે, અને આ જે ચેપ્ટર છે એ 2, 3, 4 અને 5 પ્રશ્નોમાંથી ફરજિયાત તમારો એક પ્રશ્ન પૂછાશે. આગળ વધીએ તમે આમાંથી પણ, હવે આમાંથી ફ્રેન્ડ્સ આમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછવાના ફૂલ ચાન્સીસ છે. એમાંથી કયો છે પહેલો, બાળ મજૂરી અટકાવવાના ઉપાય જણાવો. 19મા નંબરનો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે? 20મા નંબરનો પ્રશ્ન છે, ભારતમાં બાળ શ્રમિકોની માંગ વધુ હોવાના કારણો જણાવી તેને અટકાવવાના ઉપાય જણાવો. કારણ કે તમને ખબર છે કે બાળ મજૂરીની ડિમાન્ડ બહુ છે, તો કેમ ડિમાન્ડ છે અને એને અટકાવવાના શું ઉપાય છે એ જણાવવાનું છે. 21મા નંબરના ભ્રષ્ટાચાર ડામવાના ઉપાય જણાવો. 23માં છે, સામાજિક સલામતી અને અન્ન સુરક્ષાના સરકારના કાર્યક્રમો વિશે વર્ણવો. તો ફ્રેન્ડ્સ, આમાંથી પણ તમારે એક પ્રશ્ન પૂછાશે. તો આ થઈ ગયા તમારા 4 માર્કના પ્રશ્નો. હવે આવી ગયો નકશો. તો કહેશો સાહેબ નકશામાં તો શું આઈએમપી હોય? અરે ભાઈ, તમે Saraswati Institute ચેનલને સબસ્ક્રાઇબ કર્યું છે તો તમને નકશામાં પણ આઈએમપી મળશે.
બરાબર જોજો જોજો. અને જેટલા લોકો આ વિડીયો જોઈ રહ્યા છે ફટાફટ શેર કરો, શેર કરો, લાઈક કરો, કમેન્ટ્સ કરો. અને જેટલા વધારે લાઈક કમેન્ટ આવશે તો મેથ્સની પણ તમારે આઈએમપી આવશે, આવશે ને આવશે. તો ફટાફટ જોઈએ, આગળ વધીએ. નકશાની અંદર વાત કરીએ તો જુઓ મિત્રો, પહેલા નંબર છે કોઈ પણ એક જમીનમાંથી 5 એક્ઝામ્પલ આપ્યા છે, એમાંથી એક જમીનનો પૂછવાનો છે. તમને કાપની જમીન કહેશે, કાળી જમીન કહેશે, રણ કહેશે, લેટરાઇટ કહેશે, કાં તો રાતી જમીનનો જે બી પ્રશ્ન પૂછાય એ તમારે દોરી દેવાનો છે. હવે નકશાની અંદર તમને સિમ્પલ તમારા સાહેબે શીખવાડ્યું હશે કે સંજ્ઞા સૂચિ કરવાની છે અને જમીનમાં જે ભાગ બતાવ્યો છે એ તમારે સંજ્ઞા સૂચિમાં બતાવી દેવાની છે. આગળની વાત કરીએ તો બીજા નંબરનું છે ઉદ્યાન કે અભયારણ્ય વિશે કોઈ પણ એક પૂછાશે. ઉદ્યાન કે અભયારણ્ય વિશે, તો એમાં પણ હું એક્ઝામ્પલ આપું છું કયા કયા ઉદ્યાન અને અભયારણ્ય તમારે જોઈ લેવાના છે. તો ઉદ્યાનમાં તમારે એક ગીર જોઈ લેવાનું છે, દચીગામ, કાજીરંગા અને કોર્બેટ, આટલા ઉદ્યાન તમારે કરી લેવાના છે. અભયારણ્યની વાત કરીએ તો એતુર નાગરમ, પેરિયાર અને ચંદ્રપ્રભા, આ ત્રણ જ અભયારણ્ય તમારે જોઈ લેવાના છે. જો આટલું કરી લેશો તો તમારું કામ એકદમ ઈઝી થઈ જશે. આગળની વાત કરીએ તો હવે ત્રીજા નંબરમાં આ જે પણ હું ડિવાઈડ કરેલું છે કે પહેલો નંબર એટલે એમાંથી એક, બીજો નંબર એમાંથી એક, એવી રીતે ત્રીજો નંબર છે કૃષિ. કૃષિમાંથી પણ એક પૂછાશે અને એ કૃષિમાંથી તમારે કયા કયા કરવાના છે? ચા, કોફી, શેરડી, બાજરી, કપાસ, શણ, ડાંગર, મગફળી. ધારો કે ચા તો કે અસમમાં આવે છે તો ત્યાં તમારે કઈ દર્શાવી દેવાનું છે. કોફી તો કે તમારે ક્યાં છે? તો કર્ણાટકના પૂર્વ પ્રદેશમાં છે, તો એ પણ તમારે દર્શાવી દેવાનું છે. શેરડી તો શેરડી તમે ઉત્તર પ્રદેશ કે મહારાષ્ટ્ર એ બતાવી શકો છો. એ બધા બાજરી, કપાસ, શણ, ડાંગર અને મગફળી. અને મિત્રો એક અગત્યનું વસ્તુ, જો તમને ના આવડે ને કે કયા પ્રદેશમાં છે તો ગુજરાતમાં દોરી દેવાનું, કારણ કે ગુજરાતમાં દરેક વસ્તુનો ઉત્પાદન થાય છે, થાય છે, થાય છે. આગળની વાત કરીએ તો ચોથા નંબરમાં છે તો 1, 2 અને 3 માર્ક મળી ગયા તમને. ચોથું આવ્યું છે કોઈ પણ ઉદ્યોગમાંથી એક, કોઈ પણ ઉદ્યોગમાંથી એક, તો એ કયા કયા ઉદ્યોગ તમારે જોવાના? સુતરાઉ કાપડ ઉદ્યોગ, લોખંડ પોલાદ, જહાજ બાંધકામ, ઊની કાપડ અને રેશમી કાપડ. આટલી વસ્તુ તમારે નકશામાં કરી લેવાનું. એટલે તમારા કેટલા માર્ક્સ પૂરા થઈ ગયા? 20 માર્ક પૂરા થઈ ગયા. તો આ પ્રમાણે તૈયારી ચાલુ કરી દો અને પૂરા પૂરા રોકડા 20 માર્ક લઈ લો. હવે આપણે આ તો થઈ સેક્શન ડી ની વાત. હવે આપણે સેક્શન સી ની વાતો કરીશું. એટલે સેક્શન સી ની વાત કરીએ તો વિભાગ સી ની અંદર કુલ 18 માર્ક્સનું આવે છે. ફરીથી કહું છું, સેક્શન ડી આપણો 20 માર્કનું છે. તો મેં જે પ્રશ્નો આપ્યા છે એટલું કરી લો એટલે તમારા 20 માર્ક પાકા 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 લાખી લો, ગેરંટેડ. એવી રીતે વિભાગ સી ની અંદર આપણે 18 માર્ક લેવા હોય તો શું કરવાના? તો એમાં પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં પ્રસિદ્ધ સૂર્ય મંદિર મોઢેરાનો પરિચય આપો. મોસ્ટ આઈએમપી છે. લોથલ ભારતનું અગત્યનું બંદર હતું, સમજાવો.
ત્રીજા નંબરનો છે ધોળાવીરા. તમને આ આકૃતિમાં પણ આપી શકે છે. ધોળાવીરા છે કે બીજા કોઈ પણ નગર છે એનો આકૃતિ દોરી હશે અને કે આપેલ જે આકૃતિ છે એ જેનો પણ જે આપેલો છે એનો પરિચય આપો. પછી તમારે વલ્લભી વિદ્યાપીઠ વિશે માહિતી આપો. ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપો. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે પ્રાચીન ભારતમાં નગર આયોજન વિશે સમજૂતી આપો. સાતમા નંબરનો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે ગુજરાતની ગુફાઓ વિશે સમજૂતી આપો. આઠમો છે અમીર ખુસરો વિશે ટૂંકનોંધ લખો. નવમું છે ગોપુરમ સ્થાપત્યનું મહત્વ જણાવો. દસમું છે સ્તૂપના રેખાચિત્રની સમજૂતી આપો. ફ્રેન્ડ્સ, બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. મુઘલકાલીન સાહિત્ય વિશે પરિચય આપો. 12મા નંબર છે મોહેજોદડોના રાસ્તાઓ અને ગટરો વિશે માહિતી આપો. આપણે તમારા સાહેબે સમજાવ્યું છે કે રાસ્તાઓ છે, ગટર છે, મકાન છે, એ બધા જે પ્રશ્નો છે એમાંથી મોહેજોદડોના રાસ્તા અને ગટર વિશે એક કોમન ક્વેશ્ચન છે, 3 માર્કમાં તમારે થોડું થોડું લખી દેવાનું એની અંદર. 13મા નંબરનો પ્રશ્ન છે જમીન ધોવાણ અટકાવવાના ઉપાય જણાવો. એના પછી ચોથો પ્રશ્ન છે કાળી જમીનને કપાસની કાળી જમીન કહેવામાં આવે છે. બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તમારે કાળી જમીનની અંદર જોશો તો એ લખેલો છે જે કાળી જમીનના ઉપયોગો લખ્યા છે એ તમે લખશો ને તો એમાં જે એનો પ્રશ્નનો જવાબ છે. 15મા નંબરનો પ્રશ્ન છે ભૂમિ સંરક્ષણના ઉપાય જણાવો. આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. 16મા નંબરનો છે ખાનગીકરણના લાભો અને ગેરલાભો, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. 17મો છે સંસાધનના પ્રકાર જણાવો. 18મા નંબરનો પ્રશ્ન છે આ જે માર્કાઓ છે એ ખાસ કરી લેવાના તમારા એમપીઓ, એફપીઓ, ઇકો અને આઈએસઆઈ માર્કાઓ વિશે જણાવો. 19 નંબર છે નીચેના શબ્દોની વ્યાખ્યા સ્વરૂપે લખો. શું વ્યાખ્યા? એ કયા કયા વ્યાખ્યા કરવાની છે તમારે? પહેલા એકલ સંસાધન, બીજું સંસાધન અને ત્રીજી જમીન ધોવાણ. 20 નંબરનો પ્રશ્ન છે ટકાઉ વિકાસની વ્યૂહરચના સમજાવો. 21 છે વૈશ્વિકરણ એટલે શું, તેના લાભ અને ગેરલાભ જણાવો. 22મો નંબર છે ગ્રાહકોનું શોષણ થવાના કારણો જણાવો. કે ગ્રાહકોનું શોષણ કઈ રીતે થાય છે, એ કેવી રીતે થાય છે એના મુદ્દા તમારે જણાવવાના છે. 23 નંબરનો પ્રશ્ન છે ભારતમાં સ્ત્રી પુરુષોની અસમાનતાના કારણો જણાવો. આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. 24મો નંબર છે આતંકવાદની આર્થિક અસરો જણાવો. આતંકવાદ વિશે તો કોઈ પણ પ્રશ્ન આવે એટલે જોઈ લેવાનો બહુ ઈઝી છે અને આવડી જાય એવો છે. 25મો નંબર છે ભાવ વૃદ્ધિના કારણો વિશે સવિસ્તાર સમજાવો. 26મો નંબર છે ગ્રાહક મંડળોની ભૂમિકા સ્પષ્ટ કરો છે કે ગ્રાહક મંડળો છે એનું કામ શું છે એના વિશે તમારે સ્પષ્ટ કરવાના છે. તો આ 26 પ્રશ્ન અને આગળ 27મો પ્રશ્ન છે માનવ વિકાસ સામેના પડકારો વર્ણવો. 28 નંબર છે ઉદારીકરણ એટલે શું, તેના લાભ અને ગેરલાભ જણાવો. તો ફ્રેન્ડ્સ, આ થઈ ગયા સેક્શન સી માં 28 નંબરના પ્રશ્નો છે. 28 ક્વેશ્ચન છે, ઓનલી 28 ક્વેશ્ચન કરી લેશો એટલે તમારા 18 માર્ક પાકા પાકા ને પાકા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, પહેલા થયા કેટલા? 20 માર્ક, અને આ કેટલા થયા? 18. તો 20 ને 18 કેટલા થઈ ગયા? 38 માર્ક થઈ ગયા ને પાકા. ઓકે, તો હજી તમારે પાકા કરવા છે? તો કે હા સાહેબ, સેક્શન બી વિભાગ બી તો આપવું પડે ને, કઈ વાંધો નહીં, વિભાગ બી ની આઈએમપી આપી. તો સેક્શન બી ફટાફટ જોઈ લઈએ આપણે 18 માર્કનું. એમાં પહેલો પ્રશ્ન છે નેગ્રીટો કે હબસી પ્રજાનો ટૂંકમાં પરિચય આપો. બીજો છે કોણાર્કનું સૂર્ય મંદિર વિશે માહિતી આપો. ત્રીજો છે ભારતની રાષ્ટ્ર મુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવાયેલા છે? આ બહુ મોટા પ્રશ્ન છે, સમજી લેજો. ચોથો છે આર્યો પ્રકૃતિ પ્રેમી હતા, સમજાવો. પાંચમું છે ગુજરાતના ગરબા, ગરબી અને રાસ વિશે માહિતી આપો. છઠ્ઠું છે પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસામાં તફાવત આપો, ઇમ્પોર્ટન્ટ જ છે આ બી. સાતમું છે ભવાઈ વિશે ટૂંકમાં માહિતી આપો. આઠમું છે સંગીત રત્નાકરનો પરિચય આપો. નવમું છે કુતુબ મિનાર વિશે સમજૂતી આપો. દસમું છે, આગળ જોઈએ, દસમું છે દ્રવિડ જાતિનો પરિચય આપો. અગિયારમું છે નદીઓ પવિત્ર લોક માતાઓ કહેવાય છે. મિત્રો, બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે અને કરી લેવાનો તમારે. બારમું છે વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ આપો. તેરમું છે હુમાયુના મકબરાનો પરિચય આપો. ચૌદમું છે અકીકામ વિશે સમજૂતી આપો. પંદરમું છે ખજુરાહો સ્મારક વિશે સમજૂતી આપો. સોળમું છે ભારતીય ભરતગૂંથણ કલાનો પરિચય આપો. સત્તરમું છે પાટણના પટોળા વિશે માહિતી આપો. અઢારમું છે ચૂનાના પથ્થરનો ઉપયોગ લખો. ઓગણીસમું છે સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાય લખો. વીસમું છે પર્યાવરણીય અતિક્રમણ રોકવાના ઉપાય, બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલે આ કરી દેવાનું તમારે. આગળ જોઈએ તો 21મા નંબરનો પ્રશ્ન છે બળવાખોરી અને આતંકવાદનો તફાવત આપો. 22મો છે નક્સલવાદી આંદોલન વિશે ટૂંકમાં લખો. 23મો છે વન્યજીવોના વિનાશના કારણો જણાવો. 24મો છે તાંબાના ગુણધર્મો અને ઉપયોગો જણાવો. અને 25મો છે બંધારણના આર્ટિકલ 19 ની જોગવાઈ જણાવો. તો ફ્રેન્ડ્સ, છે આટલી મોટી ચોપડી, છે આટલા બધા પ્રશ્નો, અને આપણે એમાંથી એકદમ શોર્ટ પ્રશ્નો તમને આપી દીધા છે વિભાગ બી, વિભાગ સી અને વિભાગ બી ના. તો આ બીજા 18 માર્ક થઈ ગયા. તો 18 18 36 અને 36 ને 20 કેટલા? 56 માર્કનું કામ થઈ ગયું. તો આટલું કામ કરે એટલે આપણા સમાજની અંદર ખૂબ સારા માર્ક્સ આવી જશે. તો ફ્રેન્ડ્સ, હજી પણ કહું છું, જો મેથ્સની આઈએમપી જોઈએ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરો. ટિલ દેન મળીએ નવા વિડીયોમાં અને બોર્ડ માટે બધાને બેસ્ટ ઓફ લક.